સંન્યાસ કોને લેવાય ભાઈ? સાંભળજો, કથા સાંભળવા જેવી છે. આજે ગમે આમ આ કપડાં પહેરી લે ને સંન્યાસના, વાસ્તવમાં સંન્યાસ બધાને નથી લેવાનો. ભાગવતમાં લખેલું, શિવ મહાપુરાણમાં લખેલું છે. સંન્યાસ ક્યારે લેવો જોઈએ ભાઈ? તો કે સંસાર ભોગવી અને માણસે પછી સંન્યાસ લેવાનો હોય. હાવ ઈમાનદારીથી કથામાં કહેજો, નાના અમથા બાળકને તમે સંન્યાસી બનાવી દો, એને તો કાંઈ નથી ખબર પડતી, પણ એ મોટો થાય અને પછી આશ્રમમાં કાંઈ ગડબડ કરે તેની જવાબદારી કોની? સમજાય છે ને કથા? આશ્રમમાં કોઈ પણ પ્રકારની ગડબડ કરે તેની જવાબદારી એનો ગુરુ છે, જેને નાની ઉંમરમાં એને દીક્ષા આપી દે છે. આજે હિન્દુ ધર્મમાં તકલીફ આ છે, સનાતન ધર્મમાં નાના નાના બાળકોને દીક્ષા આપી દે. બોલો, હજી તો ઉગીને ઊભા છે, 8-10 વર્ષના, 12 વર્ષના, 15 વર્ષના હોય, એને કાનમાં મંત્ર ફૂંકી દે, હવે તું મારો ચેલો. અને પછી ન થવાના ધંધા બધા થાય છે, હો, યાદ રાખજો. ધર્મ જગત તમને ને મને કહે છે સંન્યાસ આશ્રમ, સંન્યાસ કોને લેવો જોઈએ? તો કે સંસાર ભોગવા પછી જે સમય વધે ને એમાં સંન્યાસ આશ્રમ લેવાનો છે. આમે આપણું શાસ્ત્ર કહે છે સાહેબ, એ 55 વર્ષ ઉંમર થાય, 60 વર્ષની ઉંમર થાય એટલે આપમેળે સંન્યાસ આશ્રમ આપણામાં આવી જ જાય છે. પછી તમારે ને મારે કેવલ ને કેવલ ભગવાનનું ભજન જ કરવું જોઈએ. આ નાના અમથા બાળકે કીધું સંતોને કે મને તમારી સાથે લઈ જાઓ, મને સંન્યાસી બનાવો. બધા સંતોએ ના પાડી દીધી કે હજી તારી માની જવાબદારી છે.